નમસ્કાર. દિન વિશેષ 15 સપ્ટેમ્બર, અગાથા ક્રિસ્ટી જન્મજયંતિ. અગાથા ક્રિસ્ટી, પૂર્ણ નામ અગાથા મેરી ક્લેરિસ્સા ક્રિસ્ટી. જન્મ 15 સપ્ટેમ્બર 1890, અવસાન 12 જાન્યુઆરી 1976. અંગ્રેજી રહસ્યકથાઓ, ક્રાઇમ વાર્તાઓ, નાટકોના લેખિકા હતા. તેમનો જન્મ ઇંગ્લેન્ડના સમુદ્ર કિનારે આવેલા ટોર્કે નામના ગામમાં થયો હતો. તેમણે પ્રથમ કવિતા માત્ર 6 વર્ષની ઉંમરે લખી હતી. તેમની પ્રથમ રહસ્યમય નવલકથા the mysterious affair at Styles 1920માં પ્રગટ થઈ હતી. તેમના પુસ્તકો વિશ્વભરમાં લોકપ્રિય હતા અને તેણીના પુસ્તકો અત્યંત વેચાયા છે. તેમના પુસ્તકોના અત્યંત જાણીતા પાત્રો મિસ માર્પલ અને હર્ક્યુલે પાયરોટ છે. ઈસવીસન 1971માં તેણીને Dame Commander of the Order of the British એમ્પાયરનો ખિતાબ બ્રિટનની રાણી દ્વારા આપવામાં આવ્યો હતો. અગાથા ક્રિસ્ટી સૌથી વધુ વેચાણ ધરાવતા નવલકથાકાર તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ ધરાવે છે. તેમના કુલ મળીને 110 જેટલા પુસ્તકો છે, 20 જેટલા નાટકો અને 66 જેટલી રહસ્યકથાઓ છે. વેચાણની બાબતમાં તેમના પુસ્તકો વિશ્વમાં ત્રીજા ક્રમે આવે છે. તેમની નવલકથાઓની કુલ 400 કરોડ નકલો વેચાઈ છે. તેમના પુસ્તકોનું 103 ભાષાઓમાં ભાષાંતર થયેલ છે. તેમની સૌથી વધુ વેચાયેલ નવલકથા And Then There Were None છે, જેની 10 કરોડ નકલો વેચાયેલ છે. તે વિશ્વની સૌથી વધુ વેચાયેલ રહસ્ય નવલકથા છે. Alpa Sathvarana જય હિન્દ.